તમારી આધિ વ્યાધિ અને ઉપાધિને ઘડીક સાઈડમાં મૂકી દો. બાળપણની ઉપલા ખિસ્સામાંથી એક કવિતા સંભળાવો. કવિતા લખી છે મહાવીર ગઢવીએ, તો સાંભળો એના શબ્દોને, સાંભળો બાળપણને વાગોળીએ પાછું બે ઘડી. કે શિસ્તના કાંઈ ઠેકાણા નહીં અને લેસન ઊભું ને ઊભું. આજ સાહેબ ન આવે તો સારું યાર, ટેન્શન ઊભું ને ઊભું. કારણ કે સાહેબ આવે, લેસન માગે, બાના કાઢવા મગજ ભાગે. અને પાછા બાનાય આપણા કેવા એન્ટિક હતા ખબર, કે કાં તો વરસાદ આવ્યો અને પલળી ગયો, અને કાં સાહેબ ચોપડો ઘરે ભૂલાઈ ગયો. ચોપડો ઘરે ભૂલાઈ ગયા ને બાના કાઢતા, ના બોયલા વગર રહેવાય, ના મૂંગું બેહાય. આપણે તો મસ્તીમાં જાતું હોય, પણ સાહેબ તો સાહેબ કહેવાય. અને સાહેબ કરે શું કે પીઠ ઉપર ચોક રાખીને અંગૂઠા પકડાવતા. એ વખતમાં આપણે લેસન કરીને ન ગયા હોય એટલે સજાની તો તમને ખબર જ છે કે પીઠ ઉપર ચોક રાખે અને પછી અંગૂઠા પકડાવતા, એ ચોક પડી જાય હેઠી તો વળી માર મારતા. અને આપણને કેટલી વખત એ માર ખાતો હોય છે બાળપણમાં. આપણા ખિસ્સામાં કાંઈક હોય તો આપણે સાહેબથી બીતા હોય કે મારા ખિસ્સામાં આ છે. સાહેબ આપણને ઢોર માર મારી લેતા, પણ તોય લાગતું નહીં, આપણને એ વસ્તુ અસર ન કરતી. કારણ કે માના ખીજાવામાં જેટલો હેત હોય, માના ખીજાવામાં જેટલું વાલપ હોય, સામે માસ્તરના ખીજાવામાં કે માસ્તરના હેતમાં, આપણા સાહેબના હેતમાંય એટલું જ વાલ હોય. અને એ ચોક પકડાવી હોય સાહેબે, એ ચોક હેઠી પડી જાય અને પછી આપણને માર મારે. પણ આપણે ચોક પકડી હોય તો એના આપણા ખેલ કેવા હોય કે ઊંચું જોઈ બીજા સામે અને મોઢા બગાડતા. જો હસે નહીં કોઈ તો એને પરાણે હસાવતા. આપણે બીજા સામું જોઈએ ને મોઢું બગાડી, કદાચ એ દાંત ન કાઢે ને તો આપણે એવા મોઢા બગાડતા કે એને દાંત કાઢવા પડે. કારણ કે આપણે માર ખાધો ને તો આપણે એને ભેગો માર ખવડાવશું. કારણ કે માર ખાવામાં ભેગો હોય એ જ ભાઈબંધ કહેવાય ને. આવા તમારા કેટલાય ભાઈબંધ હશે, કેટલાયને તમે ભૂલી ગયા છો. ખાલી આંખ બંધ કરી અને આને યાદ તો કરો કે બાળપણમાં કેવા ખજાના તમારા ખિસ્સામાં હતા અને આજ તમે મોટા થઈ અને એને ભૂલી ગયા છો. અને વળી સાહેબનો માર અને પાછા સીધા વર્ગખંડની બહાર. સાહેબ મારી અને સીધા વર્ગખંડની બહાર મૂકી દે. પણ વર્ગખંડની બહાર જઈને આપણી હાલત કેવી થાય કે લોબીમાં જઈ અને ઊભું રહેવાનું, કંટાળો આવે તો એ મૂંગું રહેવાનું. લોબીમાં જઈ અને આપણે ઊભું રહેવાનું અને બીજા આપણા દોસ્તો કે આપણા સાથીઓ કે આપણી ફોજ કે આપણી પલટન એ તો ક્લાસમાં બેઠી હોય, કંટાળો આવે પણ તોય મૂંગું રહેવાનું. અહીંયા જઈને વાત કરી તો વળી પાછો માર ખાવાનો વારો આવે. અને તોય નીત નવા કાંડ કરવા, આખા પીરિયડ અડધા ભરવા. આખો પીરિયડ હોય પણ વચ્ચેથી આપણે બાનું કાઢી, સાહેબ મને પેટમાં દુખે છે જવા દ્યો ને, સાહેબ મને મજા નથી જવા દ્યો ને. તોય નીત નવા કાંડ કરવા, આખા પીરિયડ અડધા ભરવા.
તોય સુધરવાનું નામ ન લેવું. પૂછે કોઈ તો મોજમાં કેવું, આવે છે શાળા યાદ હજુય, મોટા થઈ ગયા નહીતર જાત હજુય. મહાવીરભાઈના શબ્દો કેટલા ઇફેક્ટિવ, કેટલા અસરકારક છે. આજનું બાળપણ તમે જોઈ લ્યો, આપણે એ પેઢીના એ જમાનાના બાળકો છીએ કે ઘરમાં તમે બેઠા હોય, કામ કરતા હોય કે રમતા હોય, પણ ઉપરથી પ્લેન નીકળે એટલે હળી કાઢી અને શેરીમાં હેલિકોપ્ટર હેલિકોપ્ટર કરી અને દોડવા બાયણે નીકળી જતા. સાયકલના ટાયર ફેરવી ફેરવીને હાથમાંથી લોહી નીકળી જતું. ઊંચા ગામના ડુંગરા ઉપરથી એટલી લસરપટ્ટીઓ ખાધી કે પાછળ પેન્ટ ફાટી જતા, આપણા લુગડા ફાટી જતા. ગારામાં એટલું રમતા કે આપણને એ ખબર નહોતી કે આનો ગારો કહેવાય અને આ લુગડાને મેલા લુગડા કહેવાય. આપણે મન ત્યાં ઉજળા હોવાની એક જ વ્યાખ્યા હતી કે કોઈને મદદરૂપ થાય, કોઈને સારું કરીએ. અને મેલાની વ્યાખ્યા એટલી જ હતી કે કોઈનું ઝૂંટવી ન લેવાય, કોઈનું ઝૂંટવી લેતો હોય, કોઈનું લઈ લેતો હોય, કોઈના હકનું ખાઈ જતો હોય, એ માણસને મેલો કહેવાય. આજ સમય તદ્દન વિપરીત છે બિરાદર, કારણ કે બહુ ચમકદાર લુગડા હોય, બહુ ચમકદાર એ માણસ લાગતો હોય, પણ એના કિરદાર મેલા હોય, એ માણસના વજૂદ મેલા હોય. એ સમયે આપણા ગજવામાં કાંઈ નહોતું, આપણા ખિસ્સામાંય કાંઈ નહોતું, પણ મિત્રો રૂપી આપણી પાસે એટલી મૂડી હતી કે આપણને એમ થતું કે હું આ જગતનો સૌથી જાજરમાન માણસ. ચોમાસામાં એ આપણી શેરીઓના સમંદરમાં આપણા કાગળની હોડીઓ હાલતી, કાગળની નાવું આપણી શેરીઓમાં રમતી. આજનું બાળપણ એક સારા પેરેન્ટિંગના નામે માતા પિતા કે આજના વાલીઓએ બાળકોને ઘરમાં પૂરી અને બાળકને એક મશીન બનાવી દીધું છે. આપણે તદ્દન વિપરીત હતા. આપણે થાકી ત્યાં સુધી રમતા, એક ચોકલેટ ખાવા હતું કલાકો કલાકો રોઈ લેતા. આપણું એ ભવ્ય બાળપણ. અને હા, તમારી આ કામ, તમારા બીજું બીજી સ્કેડ્યુલ, તમારી આ વ્યસ્તતાઓ વચ્ચે જો ગામડું યાદ આવે ને, તો તમે જગતના ગમે એ ખૂણે હોય, જગતનું ગમે એ કામ કરતા હોય, એક દીની રજા મૂકી અને જૂના ફળિયામાં એકવાર આંટો મારી આવજો બિરાદર. કારણ કે બીજી થેરાપી, યોગા કે મેડિટેશનથી જે મજા નહીં આવે ને, ખાલી તમારા ગામની શેરીઓમાં એક કલાક આંટો મારી લેહો, ગામના ચોરે બેસી લેહો ને, તો શેરે એક લોહી ચડી જાય. ફરીથી મળશું નવી વાર્તા, નવી વાત, નવી કવિતા સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.